જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. સવારના 8 વાગી ગયા છે. આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો આપણે બ્લોગ તો મંદિરથી જ શરૂ કરીએ છીએ. તો જોઈ લો, જય માતાજીના દર્શન કરી લો દ્વારકાધીશના. વરસાદ તો અત્યારે બંધ છે મિત્રો. આપણે બ્લોગ તો ચાલુ કરી દીધું છે. મારે કપડાં સુકાવાના છે. જય માતા તાપ કાઢે છે આપણે. આપણે કપડાં સુકાણા છે, પણ ફટાફટ પહેલાં શાક વઘારી, કેમ કે 8 વાગી ગયા છે, ટિફિનનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે પહેલાં શાક વઘારી દઈએ. તો સૌથી પહેલાં આપણે મીઠું લઈ લઈએ. કુકરમાં વઘારી દઈએ એટલે જલ્દી જલ્દી થઈ જાય. આપણે લસણ તો ફોલી દીધું છે ફટાફટ, કેમ કે ટાઈમ બહુ ઓછો છે. કેમ કે આજે મોડું થઈ ગયું છે શાક વઘારવામાં. આપણે તેલ નાખ્યું હતું પણ વધારે પડ્યું એટલે આપણે થોડું કાઢી લઈએ. તો આપણે શાક ધોઈ નાખીએ ગવાર બટાકા. જોઈ શકો છો, ગવાર બટાકાનું શાક છે આજે. તો હળદર નાખી દઈએ, ગરમ મસાલો, ધાણા જીરું, મરચું. તો રાઈ નાખી દીધી છે આપણે ફટાફટ અંદર.
તો આપણે મેગી મસાલો નાખવાનો છે શાકમાં થોડો, જીરું. જોઈ લો, આપણે તો ગવાર બટાકાનું શાક વઘારી દીધું છે મસ્ત. અને રોટલી તો આપણે પહેલાં જ બનાવી દીધી છે. પાણી નાખીને ઢાંકણું બંધ કરી દો. તો ઢાંકણું તો બંધ કરી દીધું આપણે. તો આપણે થોડુંક બીજું લસણ ફોલી દઈએ, ખીચડી વઘારવાની છે એટલે. પછી આપણે રસોડું સાફ કરી કચરા બધું કરવાનું છે. હજુ તો કપડાં સુકાવાના છે. પણ પહેલાં શાક થઈ જાય, કેમ કે ટિફિનનું મોડું થાય ને એટલે ટિફિન પહેલું બનાવી દેવું પડે. તો કુકરના સીટી વાગી જાય ત્યાં આપણે લસણ ફોલી દઈએ થોડું. પછી કેમ કે આપણે આગળ બીજું કામ બાકી છે કરવાનું.
તો આપણે તો લસણ ફોલી મૂકી દીધું છે, ખીચડી વઘારવાની છે એટલા માટે તેલ કાઢી દઈએ, તેલ બાકી કાઢવાનું છે. તો આપણે તેલ તો કાઢી દીધું છે, ફટાફટ બળકું બળકું સબ કરી દઈએ. ઘરમાં મસાલો લસણનું આપણે હંગાત હંગાત રસોડું પણ સાફ કરવાનું છે, ધીમે ધીરે એટલે પતી જાય. તો સીટી તો વાગી રહી છે ધમ ધોકાટ. તો આપણે ગેસ બંધ કરી દઈએ, કેમ કે હવે શાક થઈ ગયું હશે, નહીંતર ગવાર હે ને પછી પેલું થઈ જાય. આપણે ગેસ સાફ કરી દઈએ, પછી કુકરને ખોલી દઈએ.
તો આપણે હંગાત હંગાત રસોઈ પર સાફ થઈ ગયું છે, એટલે શું પછી આપણે કચરા પોતું કરવાનું રહ્યું. તો જોઈ લો, આપણે રસોડું પણ સાફ કરી દીધું જોડે જોડે મસ્ત. મિક્સર બંધ થઈ ગયું છે, સરખું કરવાનું હતું પણ હવે પપ્પા ના પાડે છે નવું લઈએ, તો કરાયું નથી અમે તો. જે રસોડું તો આપણે સાફ કરી દીધું છે મસ્ત. તો બ્લોગમાં જોડાયા રહેજો. પૂરું ગેસ ચાલુ કરું પાછું. આપણે શાકભાજી કાલ આવ્યા હતા તો ભરી દઈએ, તો આપણે અંદર ફ્રીજમાં મૂકવાની છે. તો કાલ આપણે શાકભાજીમાં કારેલા લાવ્યા હતા, ચોરી, લીલી ડુંગળી, ટામેટાં, ડુંગળી, બટાકા, પછી બધું લાવ્યા હતા આપણે શાકમાં તો કોબીજ, આદુ. આપણે તો શાક મૂકી દીધું ફ્રીજમાં. અત્યારે તો આપણે ગવાર બટાકા બનાવી દીધું અને બીજું શાક તો ફ્રીજમાં મૂક્યું આપણે. તો જોઈ લો, શાક થાય છે મસ્ત. તો આપણે શાક થઈ આપણે ગેસ બંધ કરીને કચરા પોતું બહાર કપડાં સુકાવા જવું છે મારે. શાક થઈ જાય પછી કપડાં સુકાવા જવું. તો મસ્ત જો શાક થાય છે વચ્ચે અંદર રોટલી ને બધું.
જોઈ લો, શાક રોટલી કમ્પ્લીટ થઈ ગયું છે. આ ગવારનું શાક, રોટલી. આપણે શાક રોટલી તો બનાવી દીધી છે મસ્ત. તો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, સપોર્ટ કરો, લાઈક કરો. તો જય માતાજી, બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.